ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે સમાજ અથવા તો કોઈ રાજકીય સંગઠન સામે આવતું હોય છે અને આંદોલનના એંધાણો દેખાતા હોય છે. અવારનવાર જ્યારે જ્યારે સમાજ આગળ આવે છે અને આંદોલન કરે છે, સમાજ એક થાય છે, ત્યારબાદ એ સમાજ એ કોઈ રાજકીય પાર્ટી સાથે પણ જોડાય છે અથવા તો એ સમાજ થકી નવી રાજકીય પાર્ટીનું પણ નિર્માણ થતું હોય છે. ત્યારે વધુ એક વખત રાજ્યમાં ક્ષત્રિય સમાજ એક થયો છે અને એક નવા મંચની જાહેરાત કરી છે અને આ નવા મંચ થકી ક્ષત્રિય સમાજ સમાજને એક કરવાની વાત કરી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમદાવાદ સ્થિત ગોતા ખાતે આવેલ રાજપૂત વિદ્યાસભાનું એક ભવન છે કે જે ભવન ખાતે ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ મંચ થકી ગુજરાતના તમામ રિયાસતી રજવાડાઓને એક કરવાના છે. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની 182 જેટલી સંસ્થાઓ અને સેનાઓને એકત્રિત કરીને એક આ નવા મંચની શરૂઆત થવા જઈ રહી છે. જ્યારે આ નવા મંચની શરૂઆત થવા જઈ રહી છે, આ દરમિયાન ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચ દ્વારા ગુજરાતના તમામ રિયાસતી રજવાડાઓને આમંત્રિત કર્યા છે અને આ તમામ આમંત્રિત રજવાડાઓમાંથી જો વાત કરવામાં આવે તો મુખ્ય મહાનુભાવ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ પોતે આવવાના છે કે જેમના અધ્યક્ષસ્થાને આખે આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર દાંતા સ્ટેટ રિધિરાજસિંહ આવવાના છે, તેની સાથે ભાવનગર સ્ટેટ પોતે અને સાથે તેમના પુત્ર એટલે કે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ પણ આવવાના છે. સાણંદ સ્ટેટ પણ અહીંયા પધારવાના છે આ ક્ષત્રિય અસ્મિતા આંદોલનની અંદર. સાથે સાથે ગોંડલના રાજ પરિવાર જે છે તે પણ આવશે. પૂંજા બાપુ જે કાઠી સ્ટેટથી આવે છે કે જેમનું માંડવગઢ સ્ટેટ વખણાય છે, જુનાગઢ ખાતે જે આવેલું છે ત્યાંથી પણ આવવાના છે. બીજી તરફ ગોપાલ બાપુ એટલે કે પાટીદાર સમાજના જે સ્ટેટ હતા તેમાંથી પણ આવવાના છે. આ તરફ ક્ષત્રિય સમાજ દ્વારા જે અલગ અલગ સ્ટેટોને આમંત્રણ આપવામાં આવ્યા છે તેની સાથે તેમણે એ પણ કહ્યું છે કે અમે ક્ષત્રિય સમાજ નહીં પરંતુ પટેલો અને ઠાકોરો સમાજ દ્વારા જે સ્ટેટ ચાલી રહ્યા છે તે સ્ટેટના મહારાજા સાહેબને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એકવાર એ પણ જુઓ કે આખે આખા ક્ષત્રિય અસ્મિતા મંચની અંદર જે શક્તિ મંચ જે તૈયાર થવા જઈ રહ્યું છે તે મંચની અંદર કોણે કોણે આમંત્રણ આપવામાં આવ્યું છે અને કયા કયા મહારાજાઓ ત્યાં પહોંચવાના છે.
મુખ્ય માગણીઓનો અત્યારે તો સવાલ નથી. આ તો એક મંચ ઉપર સમાજના દરેક વ્યક્તિને ભેગા કરવાનો એક મુદ્દો છે. એમાં અમે ગુજરાતના તમામ રજવાડાઓ કે જે આજે 250ની આસપાસ છે એ બધાને અમે આમંત્રણ આપ્યું છે. પણ ખૂબ જ શોર્ટ ટાઈમ હતો એટલે બધા આવી શકશે કે નહીં, હું આપના માધ્યમથી તમામ રજવાડાઓ અને તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરું છું કે આ મંચ ઉપર બધા ભાગ લે અને બધા રાજપૂત વિદ્યાસભા ઉપર 20 તારીખે 10:30 વાગે જરૂરથી પધારે એવું મારો આગ્રહ છે. અત્યારે દાતા રિદ્ધિરાજસિંહ, એ જ રીતે ભાવનગર સ્ટેટ પોતે જ આવી રહ્યું છે. એટલે અમે તો એવો આગ્રહ રાખ્યો હતો કે વિજયરાજસિંહ પોતે જ સ્ટેટોને આમંત્રણ આપે. અમે તો સમાજ તરફથી આપી જ રહ્યા છીએ, પણ જેટલા શક્ય હશે એ બધાએ, ધારો કે સાણંદ આપણી બાજુમાં છે તો સાણંદ સ્ટેટે કન્ફર્મેશન આપ્યું છે. એવી રીતે ધારો કે ગોંડલ રાજપરિવારમાંથી પીલુ બાપા છે તો એ અત્યારે હાજર જ છે. પૂંજા બાપુ આજે હાજર છે કાઠી સ્ટેટ તરફથી. અમે દરેક, ધારો કે કાઠી હોય, ક્ષત્રિય કોઈ પણ હોય, ધારો કે પટેલોના સ્ટેટ છે તો અમે ગોપાલ બાપુ એમને પણ અહીંયાથી આમંત્રણ મોકલેલું જ છે. એટલે દરેક સ્ટેટ રજવાડાને અમે આમંત્રણ આપી રહ્યા છીએ. અમે આમાં કોઈ પક્ષપાત કર્યો નથી, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, અપક્ષ હોય, ક્યાંય પણ અમારો રાજપૂત ભાઈ હોય એને અમારું દિલથી આમંત્રણ છે જ. એટલે આ સ્ટેજ એવું પોલિટિકલ કોઈ પણ સંજોગોમાં અમે અહીંયા પોલિટિકલ ચર્ચા કરવાના નથી. આમાં બધા કહે છે શંકરસિંહ બાપુ સમાજના ભાગલા પાડવા માંગે છે, એવું કશું જ નથી. બાપુએ કાલે રાજકોટમાં સ્ટેટમેન્ટ આપ્યું કે સંસ્થામાં મંદિરમાં જેમ જઈએ છીએ અને જોડા બહાર ઉતારીને આવીએ છીએ, એમ પોલિટિકલ વાત બહાર ઉતારીને જ આ મંદિરમાં આવવાનું છે અને સંગઠનની ભાવના રાખવાની છે.
ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચની અંદર રાજા મહારાજાઓ તો આવશે, પરંતુ આ તમામની સાથે રાજકીય પક્ષની અંદર બંને પક્ષે ક્ષત્રિય સમાજના જે નેતાઓ જે છે, પૂર્વ મંત્રીઓ રહી ચૂક્યા છે, આ તમામ એક મંચ ઉપર જોવા મળશે. જ્યારે ક્ષત્રિય સમાજના તમામ રાજકીય નેતાઓ પણ એક મંચ ઉપર જોવા મળશે, તો તેમણે પણ કહ્યું હતું કે અમારા સમાજમાંથી કોઈ પણ યુવાન કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાય, અમે તેમને અહીંથી એટલે કે રાજપૂત વિદ્યાસભાથી અને નવા શક્તિ મંચથી અમે હંમેશા તેમને મદદ કરતા રહીશું. આપનું શું માનવું છે આ નવા મંચને લઈને? કેમ કે આ મંચ ઉપર તમામ રાજકીય પક્ષો પણ એક હશે, સમાજની તમામ સંસ્થાઓ એક હશે અને સમાજની એક નવી કમિટી પણ બનશે, એ પણ એ મંચ ઉપર ઉપસ્થિત રહેશે. શું થશે આ મંચ થકી? આ મંચ થકી કોઈ નવી રાજકીય પાર્ટી ઊભી થશે કે આ મંચ થકી તમામ રાજકીય પાર્ટીની અંદર ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ વધારવામાં આવશે? આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.